દુધઈ પાસેના જે ફાર્મ હાઉસ છે ત્યાંથી દેવાયત ખવડની ધરપકડ થઈ છે. આ સમગ્ર વિષયને તમે કેવી રીતે જુઓ છો? જી.
બેન, આને ધરપકડ થઈ છે કે દબોચી લીધો છે કે કોઈ પણ હિસાબે ઉપાડી લીધો, આ બધા શબ્દો મીડિયાના છે. ધરપકડ શું થાય? તમને કૃષ્ણ ભગવાનને દ્વારકામાં સિવાય બીજે તમે ગોતવા નીકળો તો તમારી તપાસમાં જ શંકા ન જાય. શંકર ભગવાનને સોમનાથ સિવાય તપાસ નીકળો તો તપાસમાં શંકા ન જાય કે ભાઈ પહેલા તમે તપાસ ક્યાં કરવાની હોય? સામાન્ય રીતે મને મારા ઘરે અને મારા ઓફિસે પેલા તો બે ન્યા તપાસ થવી જોઈએ ને, હું ક્યાં છું. પેલી બે તપાસ ન્યા થાય, એક મારું રેસિડેન્ટ, મારી ઓફિસ, પછી બાકી બધે જગ્યાએ તો ઠીક છે, મારા જે છુપાવાના ઠેકાણા હોય ત્યાં તપાસ કરે.
જી. હમ
એમાં દુધઈના તો રહેવાસી છે, ન્યા એનું ફાર્મ હાઉસ છે. એટલે આ ફાર્મ હાઉસમાં પેલા તપાસ કરે કે ગામમાં ગામમાં તો કાંકમાં છોકરું ગામમાં ગોતવા નીકળ્યા, મારું છોકરું ક્યાં, મારું છોકરું ક્યાં. તો દુધઈના ફાર્મ હાઉસમાં કોઈએ તપાસ કેમ ન કરી મને કયો?
હમ
જ્યાં મૂળ એનું રહેઠાણ છે ને એનું પોતાનું ફાર્મ હાઉસ છે. અને બીજું કે કોઈ દિવસ આટલા આ કઈ પેલી વખત ગુનેગાર નથી બન્યા, પણ ભવિષ્યમાં અને ભૂતકાળમાં આવા એક બે ઘટના બની ગઈ છે.
હમ.
તો એ માણસ આટલો અપરાધ કર્યા પછી તમે માનો છો કે પોતે સેફ હોય એમ પોતાના ને પોતાના ફાર્મ હાઉસમાં રોકાય એવું બને કોઈ દી? હું કોઈ દી કોઈ અપરાધ કરીને પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાઉં એવું સાંભળ્યું કે હાલો પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાય, એટલે ન્યા તો માથાકૂટ છે. તમે સમજો એમ દુધઈનું ફાર્મ હાઉસ જે છે એ તો પોતાનું છે. તો માણસ હંમેશા ગુનો કરે તો ઘરથી બહાર જ રહે. શું કામ? ઘરના ને હેરાન ન થવું પડે, ગામમાં બે ઇજ્જતી ન થવી પડે અને બધી વાત. એને બદલે દુધઈના ફાર્મ હાઉસમાંથી પકડ્યા તો તમે 7 ટીમ સોમનાથ પોલીસે બનાવી હતી, એ ક્યાં ગઈ ને શું કામ ગઈ, કોના કહેવાથી ગઈ, દુધઈ શું કામ ન ગઈ?